અપીલ કરવામાં આવી હતી.
જંબુસરના કાવા ભાગોળમાં મહિલાઓએ ભક્તિભાવપૂર્વક vat savitri vrat ઉજવ્યું હતું. પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવનની કામના. જંબુસરમાં વટ સાવિત્રી વ્રતના પાવન અવસરે જંબુસરના કાવા ભાગોળ ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે ભક્તિભાવપૂર્વક વ્રતની ઉજવણી કરી હતી.
vat savitri vrat એ નારી શક્તિ અને પતિભક્તિનું પ્રતીક છે, જે સાવિત્રી અને સત્યવાનની પાવન કથા પર આધારિત છે. વહેલી સવારથી જ કાવા ભાગોળ સ્થિત વડવૃક્ષ પાસે મહિલાઓ પરંપરાગત વસ્ત્રો અને પૂજા સામગ્રી સાથે ઉમટી પડી હતી. શ્રદ્ધાપૂર્વક મહિલાઓએ વડલાની પ્રદક્ષિણા કરી, સૂતરનો દોરો વીંટ્યો અને વિશેષ પૂજા અર્ચના કરી. આ અવસરે સાવિત્રી અને સત્યવાનની પાવન કથાનું શ્રવણ પણ કરવામાં આવ્યું, જે નારી શક્તિ અને પતિ પ્રત્યેની અતૂટ ભક્તિનું જીવંત ઉદાહરણ છે. આ કથા અનુસાર સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનનું જીવન યમરાજ પાસેથી પાછું મેળવ્યું હતું, જે આ વ્રતની મહત્તા અને શક્તિને દર્શાવે છે. વડ વૃક્ષનું મહત્વ. હિન્દુ ધર્મ વડ વૃક્ષને ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. આ વૃક્ષની પૂજા કરીને મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય અને પરિવારના સુખ સમૃદ્ધિ માટે આશીર્વાદ માંગે છે. એવી માન્યતા છે કે આ વ્રતનું પાલન કરવાથી મહિલાઓને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જંબુસરના કાવા ભાગોળમાં પણ આ પરંપરાને પૂરા શ્રદ્ધાભાવ સાથે નિભાવવામાં આવી, જેનાથી સમગ્ર વિસ્તારમાં ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. મહિલાઓની ભાવનાઓ. આ ઉજવણીમાં સામેલ થયેલી એક મહિલાએ જણાવ્યું કે આ વ્રત અમારા માટે ખૂબ જ મહત્વનું છે. અમે દર વર્ષે આ વ્રતનું પાલન કરીએ છીએ અને અમારા પતિના સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરીએ છીએ. આ વ્રત અમને અમારા દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ આપે છે. આવી ભાવનાઓ દર્શાવે છે કે આ વ્રત માત્ર ધાર્મિક આચાર જ નહીં, પરંતુ તે પતિ પત્ની વચ્ચેના પ્રેમ અને સમર્પણનું પણ પ્રતીક છે. બ્રાહ્મણ ધર્મેશ પુરાણીનું બ્રાહ્મણ ધર્મેશ પુરાણીએ રીટેક બ્રાહ્મણ ધર્મેશ પુરાણીએ આ અવસરે જણાવ્યું કે vat savitri એ નારીની અપાર શક્તિ અને પતિ પ્રત્યેની અતૂટ ભક્તિનું પ્રતીક છે. આ વ્રત દ્વારા મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે પ્રાર્થના કરે છે. આજે અહીં જે ભક્તિ અને શ્રદ્ધા જોવા મળે તે ખરેખર પ્રેરણાદાયી છે. તેમના આ વક્તવ્યથી સ્પષ્ટ થાય છે કે આ વ્રતનું સામાજિક અને આધ્યાત્મિક મહત્વ કેટલું ઊંડું છે. સાંસ્કૃતિક અને ધાર્મિક મૂલ્યોનું પ્રતિબિંબ. સાવિત્રી વ્રતની ઉજવણી જંબુસરના કાવા ભાગોળમાં ભક્તિમય વાતાવરણમાં સંપન્ન થઈ. આ વ્રતનું પાલન કરીને મહિલાઓએ પોતાના પતિ પ્રત્યેની ભક્તિ અને પ્રેમનું પ્રતીક રજૂ કર્યું. આ ઉજવણીએ સમાજમાં સાંસ્કૃતિક અને ધાર્મિક મૂલ્યોનું મહત્વ પણ ઉજાગર કર્યું.
જય શ્રી કૃષ્ણ.
યુગા યુગાબ્દી વર્ષોથી, ચારેય યુગોથી અખંડ સૌભાગ્યવતી બહેનો જે પરિણેલા છે તે પોતાના પતિના આયુષ્યની વૃદ્ધિ માટે, કામના પૂર્તિ માટે આ vat savitri વ્રતનું પૂજન કરી રહેલા છે. જે થકી પૂર્વ ઇતિહાસમાં તો એવું કહે છે કે યમરાજાની પાસેથી વરરાજાને પણ એમણે પાછા મેળવેલા હતા. એ જ પ્રમાણે આજની આ ભાવના બહેનો ધાર્મિક ભાવનાથી કરી રહેલા છે અને ભગવાન એ સર્વને એમની ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરે, એમના પતિના આયુષ્યની વૃદ્ધિ આપે એ માટે અમે આ વ્રત પૂજા કરી રહેલા છે. મંગલ કામના સિદ્ધિરસ્તુ.
આમ જંબુસરના કાવા ભાગોળમાં વટ સાવિત્રી વ્રતની ઉજવણીએ મહિલાઓની ભક્તિ, શ્રદ્ધા અને પરંપરાગત મૂલ્યોનું સુંદર પ્રદર્શન કરાવ્યું. આવા તહેવારો આપણી સંસ્કૃતિનો અભિન્ન ભાગ છે અને તેનું પાલન કરીને આપણે આપણી પરંપરાઓને જીવંત રાખીએ છીએ. જંબુસરના કાવા ભાગોળમાં આજે જે ભક્તિ અને શ્રદ્ધાનું દ્રશ્ય જોવા મળ્યું તે નવી પેઢી માટે પણ પ્રેરણારૂપ બની રહેશે. આ વ્રત માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ તે પરિવારની એકતા, પ્રેમ અને સમર્પણનું પણ પ્રતિબિંબ છે.
હેપી ગ્રુપ તેમજ વોર્ડ નંબર 2 વડોદરા ભાજપના મહિલા કોર્પોરેટર રશ્મિબેન દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ.